હવે આપ સાંભળશો પ્રાસંગિક, જેનો વિષય છે પરીક્ષા પે ચર્ચા. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે સંવાદ કાર્યક્રમની સાતમી આવૃત્તિમાં પરીક્ષા પે ચર્ચા 2024માં અત્યાર સુધીમાં my GOV portal પર 2 કરોડથી વધારે રજીસ્ટ્રેશન નોંધાયું છે. આ બાબત દેશભરના વિદ્યાર્થીઓમાં વ્યાપક ઉત્સાહ દર્શાવે છે, જેઓ આ વિશિષ્ટ કાર્યક્રમમાં ભાગ લેવા અને પ્રધાનમંત્રી સાથે સંવાદ સાધવા આતુર છે. આ વખતે પીએમ મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની સાતમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ કાર્યક્રમમાં જોડાવવા વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહિત છે. તેમજ આ આયોજન દિલ્હીના ભારત મંડપમ, આઈટીપીઓ પ્રગતિ મેદાન ખાતે કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ વિશિષ્ટ ઇન્ટરેક્ટિવ કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચાની કલ્પના કરી હતી, જેમાં દેશભરના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો તથા વિદેશમાંથી પણ તેમની સાથે સંવાદ કરીને પરીક્ષાઓ અને શાળા પછીના જીવન સાથે સંબંધિત ચિંતાઓ પર ચર્ચા કરશે. શિક્ષણ મંત્રાલયના શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ દ્વારા છેલ્લા 6 વર્ષથી આ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવી રહ્યું છે. યુવાનો માટે તણાવમુક્ત વાતાવરણ ઊભું કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની મોટી ચળવળ એક્ઝામ વોરિયર્સનો એક ભાગ છે. આ એક એવું આંદોલન છે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિદ્યાર્થીઓ, માતાપિતા, શિક્ષકો અને સમાજને એકસાથે લાવવાના પ્રયત્નોથી પ્રેરિત છે, જેથી દરેક બાળકના અનન્ય વ્યક્તિત્વની ઉજવણી કરવામાં આવે, પ્રોત્સાહન આપવામાં આવે અને પોતાને સંપૂર્ણ રીતે વ્યક્ત કરવાની મંજૂરી આપવામાં આવે. આ આંદોલનને પ્રેરિત કરનારું પુસ્તક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પાથ બ્રેકિંગ બેસ્ટ સેલિંગ પુસ્તક એક્ઝામ વોરિયર્સ છે. પરીક્ષા પે ચર્ચા 2024 કાર્યક્રમ માટે આ વખતે રેકોર્ડ નોંધણી થઈ છે. આ કાર્યક્રમ આજે સવારે 11 વાગે શરૂ થશે. વધુમાં મળતી માહિતી મુજબ આ વર્ષે કુલ 2,26,31,698 વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. My GOV portal અનુસાર 205.62 લાખથી વધુ વિદ્યાર્થીઓ, 14.93 લાખ શિક્ષકો અને 5.69 લાખ વાલીઓએ નોંધણી કરાવી છે. આ વર્ષે પરીક્ષા પે ચર્ચા 2024નું આયોજન ટાઉન હોલ ફોર્મેટમાં કરવામાં આવશે. કાર્યક્રમમાં લગભગ 4000 સહભાગીઓ પીએમ મોદી સાથે વાતચીત કરશે. મળતી માહિતી મુજબ કાર્યક્રમના પૂર્વગામી તરીકે શાળા કક્ષાએ 12 જાન્યુઆરીથી શરૂ કરીને યુવા દિવસ 23 જાન્યુઆરી 2024 સુધી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું. આમાં મેરેથોન, સંગીત સ્પર્ધા, મીમ સ્પર્ધા વગેરે જેવી ઘણી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓને શાળામાં કરાવવામાં આવી હતી. 23 જાન્યુઆરીએ નેતાજી સુભાષચંદ્ર બોઝ જયંતિ નિમિત્તે દેશભરના 500 જિલ્લામાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેના વિષયોમાં ચંદ્રયાન, ભારતની રમતગમતની સફળતા વગેરેનો સમાવેશ થાય છે. તે દર્શાવે છે કે પરીક્ષા કેવી રીતે જીવનની ઉજવણી બની શકે છે.
પરીક્ષા પે ચર્ચા 2024 માટે નોંધણી પ્રક્રિયા 11 ડિસેમ્બર 2023થી શરૂ થઈ હતી અને 12 જાન્યુઆરી 2024 સુધી ચાલુ રહી હતી. My GOV portal પર લગભગ 2050 સહભાગીઓ તેમના પ્રશ્નોના આધારે પસંદ કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં પીએમ મોદી વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે બોર્ડની પરીક્ષા અંગે ચર્ચા કરશે. તે વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા દરમિયાન તણાવમુક્ત રહેવાનો મંત્ર પણ આપશે. પરીક્ષા પે ચર્ચા 2024 માટે નોંધણી કરવાની છેલ્લી તારીખ 12 જાન્યુઆરી 2024 છેલ્લો દિવસ હતો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરશે અને તેમને પરીક્ષાની તૈયારી માટે ટિપ્સ પણ આપશે. આમ પરીક્ષા પે ચર્ચા દરમિયાન પ્રધાનમંત્રી શ્રી મોદી વિદ્યાર્થીઓને સફળતાનો મંત્ર આપશે.
હમણાં જ આપ PRASANGIK સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો પરીક્ષા પે ચર્ચા. સંપાદન અને પઠન નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.